નમસ્કાર ખેડૂત મિત્ર, આપણે દેવસર ગામે મુકેશભાઈને ત્યાં પ્રગતિશીલ ખેડૂત છે. અહીંયા જ્યાં આપણે જે સિક્સ થ્રી થ્રીનો ડેમો કરાયો હતો, તો અહીંયાનું રિઝલ્ટ વિશે આપણે પૂછવી. મુકેશભાઈ, તમારું નામ આખું બોલો ને ગામ,
મુકેશભાઈ કેસાભાઈ, દેવસર ગામ, ચોટીલા તાલુકો,
તાલુકો, બરોબર, સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
હવે તમે આ જે સિક્સ થ્રી થ્રીનું અહીંયા કણે તમે રીંગણી અને સરગવામાં બેમાં લાયા હતા, એમાં આમાં તમે એક ચાસની અંદર માર્યો હતો, તો એમાં તમને શું ડિફરન્સ પડ્યો એ દેખાડો ને.
હમ હા, જો નજર સામે હરગવાનો ફાલ એક ગ્રામ નાખી દે એક પગ.
બરોબર
અગિયારમાં દી રિઝલ્ટ મળ્યું.
બરોબર.
અગિયારમાં દી લાવ્યો તો રીંગણી માટે, પણ મને એમ થયું કે લ્યો ને હરગવામાં છાંટું.
આમાં તમે આ બરોબર રેડી. આ આ એક શામાં તમે છાંટ્યું હતું, તો આપણે જો દેખાડવી કે આ આખી આ આખી લેનની અંદર આપણે એમને છંટકાવ કરેલો છે.
હા, એક સામાં છાંટ્યું હતું. એકેય ડાયર વગર ફાલ વગર નહીં, એકેય ડાયર.
બરોબર, આ ઠેઠો ઠેઠ સુધી. બરોબર,
પછી આગળથી આ સામાં ગયા હતા,
રેડી. હવે આ આ બધી જગ્યાએ અમને છાંટેલું છે અને નથી છાંટેલો એ તમે એક દેખાડો ને.
એ આ સા
જો આ ચાસની અંદર તમે મિત્રો જોઈ શકો છો કે આની અંદર આ દવાનો યુઝ કરેલો નથી, તો તમે આની અંદર ફાલ કે એવું કંઈ જોયેલું નથી, કાંઈ એટલે કાંઈ નથી. આ એનો ડિફરન્સ છે, બરોબર. એટલે હવે તમે આ દવા વાપરી જે સિક્સટી થ્રી, એના વિશે તમે ખેડૂતને શું કહો?
હું એમ જ કહું કે આ વપરાય.
વપરાય, ખરેખર વાપરાય જોગે, પૈસા આપણા વ્યર્થ નથી ને, કોઈ પણ પાકની અંદર ચાલે છે ને.
હા, વાપર્યા જોગી ના. હા, ગમે એ પાકનું. હું લાવ્યો તો રીંગણી કાજુ, પણ મને એમ થયું કે લ્યો ને એક સા લઉં, તો કપલેટ અગિયારમાં દી રિઝલ્ટ આપ્યું.
રેડી રેડી
અગિયારમાં દી. અને અહીંથી આગળ આપણે હરગવો હોય એમાંય કાંઈ નથી.
રેડી. તો બરોબર, આંકોરે બાકી છાંટેલો છે અને આંકોરે આપણે એમને દેખાડવી.
હાલો પાછો
હવે જો આ સિવાય એક સા સિવાય આ આની અંદર આપણે છંટકાવ નહોતો કર્યો, નહોતો કર્યો, બરોબર.
આમાં એકેય છંટકાવ નથી કર્યો. હમણાં પંદર દી પહેલા એક કર્યો આનો
આનો આના પછી વીસ દિવસ પછી આની અંદર પંદર દિવસ છંટકાવ કરેલો છે, તો આની અંદર તમે પણ રિઝલ્ટ જોઈ શકો. આની અંદર ઓછું છે અને આ આપણને તમને કેટલા દિવસ રિઝલ્ટ દેખાડ્યું હતું?
અગિયારમાં દીએ
આ છાંટ્યા પછી અગિયારમા દિવસે એને રિઝલ્ટ દેખાડ્યું હતું, જે તમે આમ આખી લાઈનમાં જોઈ શકો છો.
આખી લાઈન હમણાં આખી લાઈન છાંટેલી છે.
રેડી. તો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર મુકેશભાઈનો કે જેથી કરી આ પ્રગતિશીલ તરીકે એમની ગણતરી કરી શકાય કે આ પોતે રિઝલ્ટ કાઢવાવાળા વ્યક્તિ છે.
એક એક ગ્રામ નાખ્યું હતું.
એટલે ખૂબ ખૂબ
હું રીંગણી કાજુ લેવા ગયો હતો, પણ મને એમ થયું કે અહીં પડખે પંપ ભરતો હતો, મેં કીધું લ્યોને ટ્રાય કરું, તો એક સામાં ટ્રાય કરી. પછી મેં આખા પડામાં છાંટ દીધી છે પંદર દી પહેલાં.
રેડી. ખૂબ ખૂબ આભાર.